નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પોષણક્ષમ અને સારા ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે મગફળી ખરીદી માટે નાફેડ સંસ્થાને કામગીરી સોંપી હતી. ત્યારે નાફેડ દ્વારા આ કામગીરી ગુજરાતમાં ગુજકોમાસોલને સોંપવામાં આવી હતી. ત્યારે Deesa તાલુકામાં આવેલા બાવીસ ખરીદ સેન્ટરો પર ખરીદીને લઈને ગેરરીતિની અનેક ફરિયાદો ઉઠી હતી. જે બાબતના અહેવાલો પ્રસિદ્ધ થયા બાદ ગુજકોમાસોલ દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગરની ટીમ મોકલી દરેક ખરીદી સેન્ટર અને ખેડૂતોના નિવેદનો લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ ગુજકોમાસોલના કેટલાક કર્મચારીઓનો વધારો પણ કરવામાં આવ્યો હતો, જેથી કરીને સેન્ટર ઉપર ગોલમાલ ન થાય. સાથે ખરીદી સેન્ટર ઉપર ફરજિયાત સીસીટીવી અને તેનું મોનિટરિંગ ગાંધીનગર ખાતે શરૂ કરવામાં આવ્યું હતું અને સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ ખરીદી શરૂ કરવામાં આવી છે, જેથી ગોલમાલની જે ફરિયાદો થઈ હતી તેને લઈને હવે ગુજકોમાસોલ દ્વારા અનેક નવા સુધારા કરવામાં આવ્યા છે. જેથી હવે જે ખેડૂતોની ફરિયાદો હતી તેનું આખરે સરકાર અને ગુજકોમાસોલ દ્વારા નિરાકરણ કરવામાં આવ્યું હતું. આ બાબતે ગુજકોમાસોલના સિનિયર આસિસ્ટન્ટ ધ્રુવ દેસાઈએ જણાવ્યું હતું કે ખરીદી સેન્ટર ઉપર સાચા ખેડૂતોની મગફળીનું વેચાણ થાય અને ગુણવત્તાવાળી મગફળીઓ લેવામાં આવે તે માટે અમારા કર્મચારીઓની ટીમ તત્પર છે. સાથે દરેક સેન્ટર ઉપર સીસીટીવી લગાવવામાં આવ્યા છે, જેનું મોનિટરિંગ ગાંધીનગર ખાતે કરવામાં આવી રહ્યું છે, જેથી ગોલમાલનો કોઈ પ્રશ્ન રહેતો નથી. આ અંગે મગફળીનું વેચાણ કરવા આવેલા પર્વતભાઈ રાણાભાઈ દેસાઈ નામના ખેડૂતે જણાવ્યું હતું કે અમારી મગફળીનું વેચાણ સારી રીતે થઈ રહ્યું છે. સરકાર દ્વારા રૂપિયા એક હજાર ચારસો બાવન પ્રતિમણ અમારી મગફળીની ખરીદી થઈ છે. સરકાર દ્વારા રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી કરતા અમને પણ સારો ભાવ મળી રહ્યો છે.